સાવલીના ઇતિહાસમાં સૌપ્રથમવાર ગૌમાતા પ્રત્યેની આસ્થા અને સંસ્કૃતિને ઉજાગર કરતી ભવ્ય ગૌયાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. સાવલીમાં નવનિર્માણ ગૌશાળાનો શુભ આરંભ કરવામાં આવી રહ્યો છે. સાવલીના ઇતિહાસમાં સૌપ્રથમવાર ગૌમાતા પ્રત્યેની આસ્થા અને સંસ્કૃતિને ઉજાગર કરતી ભવ્ય ગૌયાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ ગૌયાત્રામાં ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામ ગાય સાથે નગર ભ્રમણ કરશે, જે સાવલી માટે ઐતિહાસિક ક્ષણ બની રહેશે. યાત્રામાં દ્વારપાલો તેમજ ગોવાળિયાઓની પરંપરાગત વેશભૂષા દ્વારા ધાર્મિક અને સાંસ્કૃતિક વાતાવરણ સર્જવામાં આવી રહ્યું છે. ગૌસેવા, ગૌ સંસ્કૃતિ અને હિન્દુ ધર્મના મૂલ્યોને પ્રોત્સાહન આપતી આ યાત્રા પ્રત્યે નગરજનોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ ઐતિહાસિક ગૌયાત્રાના દર્શનનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં હિન્દુ સમાજ ભાવપૂર્વક જોડાયો હતો. ધાર્મિક શ્રદ્ધા અને સામૂહિક એકતાનો સંદેશ આપતી આ ગૌયાત્રા સાવલી માટે ગૌરવવંતી બની રહેશે. આ નવનિર્મિત ગૌશાળા સાવલીની પ્રથમ ગૌશાળા છે.